કાકા, ભાઈ, યુટ્યુબ પર એક સિરિયસ સવાલ છે.
હા, હું કે?
રોશનીબેન એવું કહે છે કે એમની દીકરી પીએચડી થયેલી છે.
અરે વાહ.
દીકરીને પરણાવી દીધી છે, પણ કે હજી પણ એ જ માનસિકતા કે ઘરનું કામ વહુ જ કરે.
એટલે પીએચડી છે, બહુ સરસ વાત છે, પણ હવે આજે તમારી કાકી ઘરનું કામ કરે તો કઈ પગાર નહીં માંગતી મારી પાસે. એટલે આપણું જ ઘર છે, આપણું જ ઘરમાં, હવે મને તો ખબર નહીં, આપણા જ ઘરમાં કામ કરીને આપણને શું વાંધો હોય?
ના જ હોય, પણ હવે પીએચડી છે.
એ બરાબર છે, પણ સાસરીમાં ડિગ્રી મોકલી છે કે દીકરી મોકલી છે? જોબ કરતા હોય તો બરાબર છે કે એક ટાઈમનું આપણે કોઈક માણસ આપણે રાખી લઈએ ઘરમાં કંઈક કામ કરવા માટે.
બરાબર.
એટલે એવા બધા એડજસ્ટમેન્ટ થયેલા. પણ હું પીએચડી છું કે માસ્ટર છું એટલે ઘરનું કામ ના કરું, આ લોજિક કંઈક બેસતું નહીં.
કરેક્ટ.
અમારી ત્યાં પેપર નાખવા આવે છે એ પણ એની બાઇક પર પ્રેસ લખાવે છે, તો એનો કોઈ મતલબ નહીં ને.
કરેક્ટ.
અને અમે ઘરમાં ગમે તેટલા માણસ રાખ્યા હોય કામ કરવા, તોય અમુક વસ્તુ આપણે કુટુંબ માટે જાતે કરીએ ને એનો આનંદ અલગ હોય.
100%.
એટલે રોશનીબેન, આવું તમે સમાજને જે સમજાવો છો એના કરતાં દીકરીને સમજાવશો ને તો વધારે ખુશ રહેશે, બરાબર?
બરાબર.
kishorkaka કરે આજે પેલી વાત.